ધોરાજીમાં રખડતા ઢોરના પ્રશ્ને પ્રજા પરેશાન. ધોરાજી પાલિકાની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થયા. ધોરાજીના મુખ્ય માર્ગો રખડતા પશુઓનો અડ્ડો બની ગયા છે. રખડતા ઢોરની સમસ્યા માથાના દુખાવા સમાન બની ચૂકી છે. ગેલેક્સી ચોક હોય કે શાક માર્કેટ હોય, સ્ટેશન રોડ હોય, આ તમામ વિસ્તારના મુખ્ય માર્ગો પર આખલાઓ અડીંગો જમાવીને બેસી રહેતા હોય છે અને લોકોને રસ્તા પરથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. ધોરાજીમાં દાયકાઓ વીતી ગયા, પરંતુ પાલિકા દ્વારા રસ્તે રખડતા માલિકી વગરના પશુને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવતી નથી. રખડતા આખલાઓ રસ્તા વચ્ચે વારંવાર યુદ્ધ કરતા હોય છે અને જેમાં કેટલાક સ્થાનિકો ઈજાનો ભોગ પણ બનતા હોય છે. નગરપાલિકામાં છેલ્લા વર્ષમાં ભાજપ પક્ષની સત્તા આવી છે, પરંતુ સત્તાધીશોએ લોકોને રખડતા ઢોરોને ત્રાસમાંથી મુક્તિ નથી અપાવી. પ્રવર્તમાન સત્તાધીશો માત્ર ને માત્ર વિકાસના કામોની વાતો કરે છે. પશુ પકડવા માટે પાલિકા પાસે પૂરતો સ્ટાફ નથી. આજ દિવસ સુધી નગરપાલિકાએ રસ્તે રખડતા પશુ અને આખલાને પકડવા કોઈ કામગીરી કરી નથી. લોકો માટે માથાના દુખાવા સમાન બનેલા આખલાના અને રસ્તે રખડતા પશુ પકડવા કોઈ કામગીરી કરવામાં આવી નથી. આ સમગ્ર મામલે ચીફ ઓફિસરને પૂછતા એક પણ પ્રકારની માહિતી આપવા સુદ્ધા પણ ઉચ્ચારી ન હતી. અહેવાલ ફિરોઝ જુણેજા, lokarpan.